અને સૌથી પહેલા વાત કરીએ જગતના નાથની. ભગવાન સ્વયં જે વસ્તુને આરોગે છે તે ભક્તો માટે પ્રસાદ કહેવાય છે. દરેક દેવી દેવતાઓને અર્પણ કરવાનો વિશેષ પ્રસાદ અલગ અલગ હોય છે, પણ વાત જ્યારે જગતના નાથ જગન્નાથની હોય ત્યારે તેમને કાળી રોટી ધોળી દાળ પ્રસાદમાં અર્પણ કરવાનો વિશેષ મહિમા રહેલો છે. ત્યારે આ કાળી રોટી ધોળી દાળનું શું છે મહત્વ અને આ સાથે જ પ્રસાદનું પણ શું છે મહત્વ, આવો જાણીએ.
કાળી રોટી ધોળી દાળ જગન્નાથ મંદિરનો પ્રખ્યાત પ્રસાદ. અતિ પૌરાણિક છે આ પ્રસાદનો ઇતિહાસ. અમદાવાદ શહેરમાં આવેલા જગન્નાથ મંદિરનો 300 વર્ષ જૂનો ઇતિહાસ રહ્યો છે. અંગ્રેજોના વખતે પણ ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળતી હતી. મહંત નરસિંહદાસજીએ પ્રથમવાર ઈસવીસન 1878ની અષાઢી બીજના દિવસે રથયાત્રાનો પ્રારંભ કર્યો હતો. ભારતભરમાં ગુજરાતી પંચાંગ પ્રમાણે અષાઢ સુદ બીજને દિવસે રથયાત્રા મનાવવામાં આવે છે. ભારતમાં મુખ્ય રથયાત્રા જગન્નાથપુરીની રથયાત્રા છે. આ ઉપરાંત અનેક શહેરોમાં આ જ દિવસે રથયાત્રાનું આયોજન થાય છે. ગુજરાતમાં અમદાવાદમાં જગન્નાથ મંદિરેથી નીકળતી રથયાત્રા ગુજરાતની સૌથી મોટી રથયાત્રા છે અને ચાલુ વર્ષે અષાઢી બીજના દિવસે પરંપરા પ્રમાણે 147મી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. ત્યારથી આ મંદિરમાં પરંપરાગત ભગવાન જગન્નાથજીના ભક્તોને કાળી રોટી ધોળી દાળ તેમજ ભૂખ્યાને ભોજન સહિતની કહેવત સાથે પણ જોડવામાં આવે છે. રોજ અહીંયા ભૂખ્યાને ભોજન આપવામાં આવે છે, જેમાં કાળી રોટી ધોળી દાળ જ આપવામાં આવે છે.
કાળી રોટી અને ધોળી દાળ એનું જ એક મહત્ત્વ રહેલું છે અને એ જ પરંપરાગત ભગવાન જગન્નાથજીના મંદિરમાં ભક્તોને પણ તે જ વાનગીઓ પીરસાવવામાં આવતી હોય છે. આમ તો જગન્નાથ મંદિરમાં જ્યારે રથયાત્રા આવે એટલે ભક્તિ, ભોજન અને ભાવની સાથે ભક્તોનું ધોળાપુર એટલે આ ત્રિવેણી સંગમ જોવા મળતો હોય છે. અને સૌથી વધારે લોકપ્રિય અહીંયા આજે કાળી રોટી બરાબર માલપુડા પીરસાવવામાં આવતા હોય છે. કહેવામાં આવે છે કે નરસિંહદાસજી જ્યારે અહીંયા તમામ ભક્તો આવતા હતા તેમના માટે વિશેષ ભંડારો યોજતા હતા અને તમામને પ્રસાદ માટે આ કાળી રોટી તરીકે માલપુડા આપતા હતા અને ધોળી દાળ એટલે કે સફેદ ખીર કે જે બહેન સુભદ્રાજીને સૌથી વધારે પ્રિય હોય છે તે ખીર પીરસવામાં આવતી હોય છે. અને દરેક મંદિરમાં જ્યાં જાઓ ત્યાં ભાવ ભાવના ભાત ભાતના ભોજન પીરસવામાં આવતા હોય છે, પરંતુ એકમાત્ર એવું મંદિર કે જ્યાં આ જ પ્રકારની પરંપરા આજ દિન સુધી ચાલતી આવી છે અને જ્યારે ભક્તોનું ધોળાપુર પણ ઉમટી પડતું હોય છે ત્યારે આ જ પ્રસાદ સૌ કોઈએ આરોગવો પડતો હોય છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રા સાથે કાળી રોટી ધોળી દાળનું પણ વિશેષ મહત્વ રહેલું છે. મહંત નરસિંહદાસજી સેવાભાવી હતા અને લોકો ભૂખ્યા ન રહે તેનું પણ તે ધ્યાન રાખતા હતા. અમદાવાદ શહેરના જગન્નાથ મંદિરની આજુબાજુ વર્ષો પહેલાં મિલ આવેલી હતી અને આસપાસના વિસ્તારમાં મજૂર અને ગરીબ વર્ગના લોકો રહેતા હતા.
ગરીબ લોકોને મહંત નરસિંહદાસજી દ્વારા ભોજન કરાવવામાં આવતું હતું. ભોજનમાં માલપુવા અને દૂધપાક આપવામાં આવતો હતો. ત્યારથી લઈને આજ સુધી આ પરંપરાને ચાલુ રાખવામાં આવી છે, જેને કાળી રોટી ધોળી દાળ કહેવામાં આવે છે. ભગવાન જગન્નાથજીના મંદિરે આવતા તમામ ભક્તોને માલપુવા, બુંદી અને ગાંઠિયાનો પ્રસાદ આપવામાં આવે છે. તેમજ જગન્નાથ મંદિરે ભંડારામાં ભક્તોને માલપુવા અને દૂધપાક આપવામાં આવે છે.
ભોગ લાગેલું તમામ વસ્તુ અમારા સંતોને પ્રિય છે. જે ભગવાન આરોગી લેતા હોય ગમે તો એ પ્રસાદ કહેવાય. ઠાકોરજીને મોદક વધારે પ્રિય છે. મોદક એટલે ગરુ, ગરુ વધારે પ્રિય છે. એટલે અમારે ત્યાં કાલી રોટી ધવડી દાલની પ્રથા છે. ભગવાનના પ્રસાદ લીધા, ભગવાનના ભોગ લાગ્યા પછી તમામ આવેલા ગયેલા લોકો માટે ભોજનની પ્રસાદ છે. બધા પ્રસાદનો આનંદ લઈ રહ્યા છે. અને એ સમયે જ્યારે જગન્નાથ ભગવાનની રથયાત્રા નીકળવાની છે ત્યારે અને એ પૂર્વ રથયાત્રાના પૂર્વે ભગવાનના અભિષેક માટે જલયાત્રા થઈ છે, તે અદ્ભુત આનંદનો પ્રસંગ અને એમાં ભંડારો અદ્ભુત, અકલ્પનીય, અવર્ણનીય.
અમદાવાદ જગન્નાથ મંદિરના ગાદીપતિઓને એક જ ધ્યેય રહ્યો છે, ભૂખ્યાને ભોજન અને તરસ્યાને પાણી આપવું. વર્ષોથી ચાલતી આ પરંપરાને આજે પણ જીવંત રાખવામાં આવી છે. મોટી સંખ્યામાં ભક્તો મંદિરે આવે છે અને અષાઢી બીજના દિવસે ભગવાન જગન્નાથ સામેથી ભક્તોને દર્શન આપવા નીકળશે, ત્યારે ભક્તો પણ નિજ મંદિરમાં ભગવાનના દર્શન કરી અને ભગવાનને પ્રિય માલપુવાનો પ્રસાદ લઈ ધન્યતા અનુભવે છે.
જગન્નાથજીની અનેક વિશેષતાઓ છે. એમના પ્રસાદની એક કણ પ્રસાદ જો જગન્નાથજીનો મળી જાય એ પ્રસાદનો ખૂબ મહિમા રહે. પ્રસાદ તો આમ દરેક દેવી દેવતાઓનો મહિમા છે, એવું નથી કે અમે ખાલી જગન્નાથજીના પ્રસાદની મહિમાની વાત કરીએ છીએ. કોઈ પણ દેવી દેવતા સનાતન ધર્મની એ પરંપરાને માનવાવાળા વસ્તુનો પ્રસાદ તો કોઈ બી દરેક ધર્મના, દરેક સંપ્રદાયના, દરેક સમાજના, દરેક વર્ગના લોકોનું, પણ જગન્નાથજી મહાપ્રભુના પ્રસાદનો ભોગનો ખૂબ મહિમા રહ્યો છે. એમ કહેવાય છે કે લગભગ જગન્નાથજી ભગવાને માતા આખા વિશ્વમાં કોઈ એવું રસોડું નહીં હોય એવું પુરીમાં મોટું રસોડું ભગવાન શ્રી જગન્નાથજીનું રહ્યું છે. અને લગભગ 5000થી વધુ રસોઈયાઓ રોજ પ્રસાદ, અને આટલો બધો પ્રસાદ બનતો હોય છે, ક્યાં વેચાઈ જાય. કોઈ દાડો એવું નહીં સાંભળ્યું કે કોઈ દાડો ઓછો પડ્યો હોય પબ્લિક ભક્તજનોના હિસાબે, પણ કોઈ દાડો એવું નહીં બન્યું હોય કે ખૂટી ગયો હોય, કોઈ ફેરી એવું નહીં બન્યું હોય કે વધી ગયો હોય.
સાંજ પડતા સુધીમાં ભગવાનનો પ્રસાદ સીમિત થઈ જતો હોય છે અને જગન્નાથજીના કણનો પ્રસાદનો ખૂબ મહિમા રહ્યો છે.
કહેવાય છે કે ભગવાન કૃષ્ણને 56 ભોગ આપવામાં આવતા હોય છે અને ભક્તો દ્વારા અનેક મિષ્ટાન પણ બનાવીને ભગવાનને અર્પણ કરવામાં આવે છે. વિશ્વભરના અનેક મંદિરોમાં કાળિયા ઠાકરના મંદિરમાં આ મિષ્ટાનનો ભોગ ભગવાનને આપવામાં આવે છે, પરંતુ એકમાત્ર એવું મંદિર કે જે જગન્નાથ મંદિર છે કે જ્યાં ભગવાન જ્યારે રથયાત્રામાં રથમાં બિરાજ થઈને નીકળે છે ત્યારે તેમને ખીચડીનો પ્રસાદ આપવામાં આવતો હોય છે. એક લોકવાયકા પ્રમાણે ભગવાન સરસપુર મામાના ઘરે જતા હોય છે ત્યારે તેમને આંખો આવી જતી હોય છે અને તે બીમાર પડી જતા હોય છે. ત્યારે એક વૈદિક શાસ્ત્ર અનુસાર બીમાર હોય તેને સાદો ખોરાક આપવામાં આવે છે. તેમ પરંપરાગત ભગવાન જગન્નાથજી મોસાળથી પરત ફરે છે ત્યારે તેમને આંખો આવી હોય છે અને તે બીમાર હોય છે, ત્યારે તેમને પણ રથયાત્રાના દિવસે ખીચડીનો પ્રસાદ ચઢાવવામાં આવે છે અને મોસાળમાં પણ ભગવાનને ખીચડીનો અને મગનો ભોગ આપવામાં આવે છે. તો સાથે જ ભગવાન તો ભાવના ભૂખ્યા હોય છે, ત્યારે નગરજનો દ્વારા જગતના નાથને મન ભાવતી વાનગીઓનો પ્રસાદ પણ કરવામાં આવતો હોય છે.
એક તો બેનને નગરયાત્રા કરાવવા માટે પોતે સારથી બન્યા, ભાઈ બનીને, અને બીજું કે જ્યારે યુદ્ધ મહાભારતનું થવાનું હતું ત્યારે એ અર્જુન જેવા ભક્તને માટે પોતાનો રથ ચલાવ્યો છે. અને ત્રીજું કે જ્યારે અક્રૂર રથ લઈને આવે છે ત્યારે પોતે એ જગતના ઉદ્ધાર માટે પવિત્રાણાય સાધુના વિનાશાય ચ દુષ્કૃતામ, આ પોતાનો જે નિયમ હતો એને સાર્થક કરવા માટે ભગવાન એ રથમાં બેસીને મથુરા જાય છે. અને છઠ્ઠું, મારી રીતે હું કહું છું કે ઉપનિષદમાં એક અધ્યાત્મ રથની વાત આવે છે કે આત્માનમ રથિનમ વિદ્ધિ શરીરમ રથમેવ ચ બુદ્ધિમ તુ સારથિમ વિદ્ધિ મનઃ પ્રગ્રહવાન નરઃ ઇન્દ્રિયાણી હ્યાનાહુઃ વિષયામ તેષુ ગોચરાઃ. અર્થાત આ શરીર છે એ રથ છે અને એમાં બેઠેલો જીવાત્મા એ રથી છે, બુદ્ધિ એ સારથી છે અને મન એ લગામ છે અને ઇન્દ્રિયો ઘોડા છે અને આ પંચ વિષય છે એ માર્ગ છે. એના ઉપર આપણો આ રથ રોજ ચાલે છે. જ્યારે જ્યારે આ જગતમાં કોઈ જીવ ફસાય, મૂંઝાય, ત્યારે હંમેશા સારથી એ જીવથી પર જીવના પણ સારથી એવા કૃષ્ણનું સ્મરણ દરેક જીવે કરવું જોઈએ. યત્ર યોગેશ્વર પાર્થ યત્ર કૃષ્ણ ધનુર્ધરઃ.
આમ ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં મગ, જાંબુ અને ખીચડીના પ્રસાદને વિશેષ મહત્વ રહેલું છે. ત્યારે સરસપુર ખાતે પણ વિશેષ ભંડારો રાખવામાં આવતો હોય છે, જેમાં રથયાત્રામાં જોડાયેલા ભજન મંડળીઓ, સાધુ સંતો સહિત માટે પૂરી શાક, પરંપરાગત બુંદી ગાંઠિયા તેમજ શીરાનો પ્રસાદ આપવામાં આવતો હોય છે. અને સરસપુરમાં પણ શેરીએ શેરીએ ભંડારાનું આયોજન થતું હોય છે. આમ જગતના નાથની નગર યાત્રામાં ભક્તિ, ભજન અને ભોજનનો ત્રિવેણી સંગમ જોવા મળતો હોય છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.